હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. આજે vlog છે ને એ હું બપોર પછી શરૂઆત કરું છું, કેમ કે સવારે આજે થોડુંક ભાઈ રૂમની સાફ સફાઈ કરવા ગયા હતા અને મેરેજમાંથી તમે લોકો આવીએ હોય અને પછી જે કપડાને એવું હંજેરવું હોય ને એમાં તો ટાઈમ એટલો જતો રહે ને, અને ટાઈમ છે ને આપણે એના માટે છે સ્પેશિયલ લેવો જ પડે. તો જેને આવું થતું એ કમેન્ટ કરજો. અને હજી પણ જો રૂમની હાલત તો ખરાબ જ છે, બધા કપડાં છે એ હજી વાળવાના બાકી છે, તો કાંઈ વાંધો નહીં, તો બધું થતું રહેશે. અને અત્યારે મારે જવાનું છે પાણીપુરી માટે. પણ પાણીપુરી માટે મતલબ કે અમારે ભાઈ અહીંયા પ્લાન થયો છે પાણીપુરી ખાવા જવાનું, પણ જે જગ્યાએ મારે જવું છે ને એ પાણીપુરીનું મમ્મી એમ કહેતા હતા બંધ થઈ ગયું છે. તો મારે ફોન આવ્યો હતો કે તું પહેલાં ચેક કરીએ અને પછી કે આપણે જઈએ, તો મારે ફોન પણ કરવાનો છે. ચલો ભાઈ, બહુ લેટ થાય છે અને બે ફોન આવી ગયા છે, તો હું ફટાફટ બધું બંધ કરી દઉં અને જઈએ આપણે, બરાબર? જો આજ જે છે ને રાંધવાની રજા છે, પણ બહાર જમવા જવાનું છે બધાને. હારે Vada pav ખાવાની આજ બધાની ઈચ્છા થઈ હતી ને ફોન આવ્યો હતો. તો હું જે પાણીપુરીનો પ્રોગ્રામની વાત કરતી હતી ને, તો એ પાણીપુરીની બે લારી જોવા ગયા હતા, પણ બંધ હતું, ત્યાં કોઈ ઊભું નહોતું. નકરે આપણે પૂછીએ કે તમે કઈ જગ્યાએ લઈ ગયા છો, એ લોકોએ ચેન્જ કરી હતી જગ્યા એટલા માટે. તો ભાઈ પાછો એ કહે કે તો હવે Vada pav ખાવું છે, તો કંઈ વાંધો નહીં, આપણે Vada pav ખાવા જઈએ. ને આજે તો ભાઈ રજા હશે એટલે બધા ગેસ બંધ છે, નકર તો મસ્ત મજાની તૈયારી થઈ ગઈ હોય જમવાની. અને એ પહેલાં આપણે ખાવાનું તો ચાલુ ને ચાલુ જ રહી. જોઈ લો ભાઈ, સિંગ ખવાય છે અને બધાય થઈ ગયા છે તૈયાર. પપ્પા હવે રાહ જોવે છે.
લાગી છે ભૂખ.
હા, લાગી છે ભૂખ. અને મમ્મી તૈયાર થઈ ગયા છે, હંજેરા કરવાનું ચાલુ કરી દીધા છે. અને કેવલભાઈ આજ તો ક્લાસીસથી આવી ગયા છે અને અમે આમ તો જો કે મોડું જ થઈ ગયું છે.
એટલી દ્રાક્ષ ખાવી હોય તો.
હા, જો હજી તો અમારે ખાવા પીવાનું તો ચાલુ જ છે, દ્રાક્ષ ખાવાનું ચાલુ કરી.
કા ખાય તારી કા.
9 વાગી ગયા એટલે બધાને ભૂખ બોલે. 9 વાગી ગયા એટલે બધાને ભૂખ લાગી ગઈ છે, એટલે હવે જઈએ એમ. તો કઈ વાંધો નહીં, ચલો હવે ફોન કરી લઈએ અને વાત કરી લઈએ. જો ધવલ પણ ઘરે આવી ગયા છે અને એને બહુ કંઈક જરૂરી પીડીએફનું કામ આવ્યું ને તો મને કહે તું લેપટોપ ખોલી રાખજે, એટલે એનું કામ કરે છે. અને હવે અમે બધા રાહ જોઈએ છે કે ફટાફટ એનું કામ થઈ જાય ને તો અમે લોકો નીકળીએ. અને બધાય તમને બતાવી દો બાલ કેટલા વેટિંગ કરે છે એ, કેમ કે ટાઈમ થઈ ગયો હોય અને પછી ધવલને થોડુંક કામ હતું એટલે આપણે ખોટી ઉતાવળ તો કરવાની થાય નહીં. તો જુઓ ભાઈ, નીચે જોજો કેવા બધા રાહ જોશે. કેવલભાઈ છે, અંદર મમ્મીની છે, કેવા રાહ જો. બહુ ભૂખ લાગીશ. જો આ બધાય છે ને મને મૂકી મૂકીને પહોંચી ગયા છે, મને એકલી રાખી દીધી ને પોતે બધા ખાવા ભૂગી ગયા છે. જો બધા આવી ગયા છે. જો ધવલે આજે Vada pav ખાધું છે ને એટલા માટે અમે કંઈક બીજું ગોતવા નીકળ્યા છીએ. તો અહીંયા છે ને આખા રોડ ઉપર સ્ટ્રીટ ફૂડની લારીઓ છે, તો જોઈ લો ભાઈ, આ બધા જોયું જ હશે, નિકોલમાં ડીમાર્ટ વાળી લાઈનમાં આવેલું છે. તો ધવલ, તમારે શું ખાવાની ઈચ્છા છે?
જોઈએ જે સારું લાગે એ.
તો ઘણું બધું છે, તમારે ભાવતું ઘણું બધું છે, તો લઈ લો કંઈક.
ખાવા પીવામાં એટલું મોડું થઈ ગયું હતું કે કોઈને છે ને કંઈ યાદ ન આવે. જેવા Vada pav ને મરચાં આવ્યા એટલે બધા જ એના ઉપર તૂટી પડ્યા. એટલે વિડીયો લેવાનું મને યાદ નહોતું આવ્યું, પણ <laughs> પહેલાં તો મેં કીધું ખાઈ લઉં થોડુંક, પછી વિડીયો લઈશું અને તમને કહીશું કે ભાઈ અમને મસ્ત મજાના આજે Vada pav ખાધા. જો ભાઈ મસ્ત મજાનું Vada pav અને એની સાથે છે મરચાના ભજીયા. તો ભાઈ હું જો ભાઈ ભૂખ બહુ લાગી હતી ને એટલે આટલું વધ્યું ને પછી આવી છું વિડીયો બનાવવા માટે ને તમને કહેવા માટે. ભજીયા બહુ મસ્ત છે પણ તીખા છે અને Vada pav એ બહુ મસ્ત ટેસ્ટી છે. જો ભાઈ છે ને Vada pav બધા ખાઈ ખાઈને છે ને બગીચામાં રમવા માટે આવી ગયા છે અને બધાને રમવાનો પ્લાન બનાવે છે આ ભાઈ છોકરાઓ. જો તો પહેલાં તો અમે લોકો thumbs up રમ્યા હતા. એમાં કંઈક ભાઈ કૂદકા મારી મારીને એકાબીજાને ટચ કરવાનું હોય એ રીતની કંઈક game હતી, તો એ મજાનું આવી. પછી કે આપણે સાંકળી રમીએ. તો જ્યારે આપણે નાના હતા ને જ્યારે રમતા હતા ને ત્યારે આપણે પાકીએ તો 3 જણા 4 જણા જે પણ પાકતા હોય ને એમાં જેને અલગ કરે હાથ ઉપર નીચે કરવાના ને જેને રાઈટ એક કોઈને એક સરખું ન આવવું જોઈએ એમ એક અલગ આવે એ જીત્યા કહેવાય ને એ રીતનું. તો ભાઈ ત્યારબાદ અમે લોકો પાક્યા ને તો એમાં ભાઈ મારો દા આવી ગયો. તો જો ભાઈ હું દોડા દોડી કરું છું. હવે મારે કોઈ પણ એક વ્યક્તિને પકડવાનું, પછી બંને સાથે મળીને બીજાને પકડવાનું, પછી પાછો ત્રીજો પકડાય એટલે પાછા એને સાથે મળીને પાછા ચોથાને પકડવાનું. ભાઈ એ રીતના અમે રમવાની શરૂઆત કરી દીધી હતી. અને જ્યારે પણ આ રીતે રમીએ ને ત્યારે મજા એટલે આવે કે આખો દિવસ આપણે ગમે તે કામ કર્યું હોય અને જ્યારે આપણા ફેમિલી મળે, આપણા રિલેટિવ મળે અને એની સાથે જ્યારે ટાઈમ સ્પેન્ડ કરવાનો આવે ત્યારે તો રમવાની કંઈક મજા જ અલગ છે. તો બસ આ જ રીતે અમે એક નવા વિચાર સાથે આ બગીચામાં રમવા ગયા હતા. ધવલને કેવલભાઈ નહોતા આવ્યા ને, કેમ કે ધવલને તમે આગળ વિડીયોમાં જોયું કે કંઈક એક અર્જન્ટ કામ આવ્યું હતું, એના કારણે એ લોકો બંને ઘરે વહી આવ્યા હતા. અને અમે લોકો ખૂબ game રમ્યા હતા અને આગળ આગળ પણ મસ્ત મજાની નવી નવી game જોવા મળશે તમને. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આખો મારો વિડીયો જોજો. એમ કરવાનું. હાલો બોલો પપ્પા તમે.
કિશોર.
કિશોર અદિતિ.
કિશોર, અદિતિ, દર્શના, વૈભવ, પંકજ, નેહા, ઉમેશ. કિશોર, અદિતિ. કેમ મારે પેલા તો પહેલેથી જ ચાલુ આવે, પછી છેલ્લે મારે બીજું બોલવાનું એમ.
છેલ્લે એડ કરવાનું.
કિશોર, અદિતિ. એટલા બરોબર. આવું દસું કેવું એકે દસ ના કીધું તું. દસુ, પછી વૈભવ, પંકજ, નેહા, ઉમેશ, ઝંખના.
હે ફરીવાર બોલો તો.
ઝંખના.
કિશોર, અદિતિ,
નવું નામ.
અનંતા.
અનંતા. કિશોર, અદિતિ, દસુ, વૈભવ, પંકજ, નેહા.
બે તો
આમાં તો ખબર પડી જાય. હા, ગેસ કર, ગેસ કર.
શ્રદ્ધા.
બહુ મસ્ત બધા ગીત છે એના, મને બહુ ગમે છે.
બહુ સદા બહાર ગીત છે.
શ્રદ્ધા.
શ્રદ્ધા.
હા, ટિક ટિક 1 મને કર્યું તું. Tick tick 2, tick tick 3.
2,
હું તને
ચાલો ભાગો, બીજી વાર, બીજી વાર.
પતી ગયો, હાલો ઉપડો.
હજી કઈક હિન્ટ માંગવી હોય તો.
આપણે બધા હારે પિક્ચર.
ના ના, ટિક ટિક 3.
એ તો મોટી બધા જોડે ગયા હતા.
હું તાર મમ્મી
સાંજે ગયા હતા. નહીં, થિયેટર દેવી સિનેમા હતું નરોડા.
અને હવે હું
એ એવું બધું નથી કહેવાનું.
જલ્દી જલ્દી જલ્દી.
છેલ્લી જો આવડી જ જવું જોઈએ, હવે આવડી જ જવું જોઈએ. જો છેલ્લી.
બોલો તો ખરી.
હે, હીરોનું વિરોધાર્થી શબ્દ થાય.
ઓ શિટ.
ઓ
હીરોનું હું વિરોધાર્થી થાય? હવે એ તો એટલી તો ખબર પડી.
હીરોની સામે વિરોધીમાં શું આવે?
કલ બેટી બચાવ.
હા, તો કોઈ
2.5 કિલો કા.
જો કે લગભગ તમે
બસ બસ કાકા.
તમે એની આજુબાજુ જ હતા.
ઓ.
આવડે આવડે ભાઈ.
એક ઈ કોઈ નથી પૂછતા તોય કહી દઉં, ઈ હીરોએ છે ને અત્યાર સુધીમાં એક જ પિક્ચર કર્યું છે. એ અત્યારે પોતે બિઝનેસમેન છે.
એવું છે?
હા હા, એ
અને જૂનું પિક્ચર, જૂનું ગીત એમને એટલે નવું પિક્ચર છે પણ એનું
જૂનું નથી, 15 વર્ષ પહેલાનું.
એનો ક્રેઝ નહીં ખતમ થતો, એનો ક્રેઝ નહીં ખતમ થતો ક્યારે.
હા,
હવે હું એક કહી દઉં છેલ્લી હિન્ટ, જો એમાં તને ન ખબર પડે.
નહીં નહીં, અત્યારે નહીં, હજી એને
તું ગરબામાં એક ગીત બહુ ગાય છે.
હા, બસ ઈ બી કહી દીધું.
કહી દીધું. તું એના પર ડાન્સ છે બહુ મસ્ત કરે છે ગરબાનો.
ગરબા ગરબા ગાઉં છું.
તમે હવે ક્વેશ્ચન
હા.
એક્શન કરી દઈએ.
નહીં, હજી એમને પૂછવા દો.
એક્શન.
કરો તો.
રાજ કપૂરનું ફેમસમાં ફેમસ ગીત છે.
બસ હવે એને
કરો તો એક્ટિંગ કરો તો, કરો તો.
હવે તો આવડી જ જાય ને.
તમે કે કરો તો acting.
પણ તમે આ પિક્ચર જોયેલું જ હશે.
લો, હીરોનું નામ કહું?
ઉપર એનું ગીત હું બોલું, બટેટા સસ્તા થયા. હવે તો આવડી જ જાય ને.
હિરોઈન નો ભાઈ છે.
હા, હવે ના આવડે.
સોનુ સૂદ.
હા, હવે તો.
છેલ્લે છેલ્લે હિરોઈન ને એને
ઓદરા વેરા.
ખેતી જ કરે છે.
હા, કે
પિક્ચર આખું આવી ગયું, નામ નથી આવડતું મને.
આ તો હું કહું, જૂનું જૂનું
સ્પાઈસી રાઈસ ખવડાવી દે.
નામ આવવા દો.
પિક્ચર, જૂનું જૂનું ગીત, જૂનું ગીત, જૂનું ગીત.
જો
ઈ તો પિક્ચર આખું આવી ગયું મારી પાસે, પિક્ચર આખું થઈ ગયું એમાં.
હા, અરે નામ બોલ ને.
એ જો મામા ગીત ગાય, એ મામા ગીત ગાય.
એ જો, રીંગણા મોંઘા થયા, બટેટા સસ્તા થયા, રીંગણા મોંઘા થયા.
આવું બોલીને જ કહી દીધું.
નવું ગીત આવ્યું, નવું ગીત આવ્યું.
જાઓ પાછા વયા જાઓ, ઊભા થઈને હાલતા.
ઈ કયું પિક્ચર?
જલ્દી જલ્દી જલ્દી.
વો એ ભાઈ મારું
ગરબામાં મસ્ત ફેમસ ગીત છે.
1 2.
ઈ પિક્ચર આખું જોવાઈ ગયું, નામ તો યાદ આવે ને મને, નામ જ નથી યાદ આવતું.
પણ ગરબામાં ગીત નથી ગાતો તું એ
નામ નથી યાદ આવતું.
ગરબામાંનું,
હજી કઈ તમને હિન્ટ જોઈએ એમાં તો બોલો.
એ ગીત આખું ગાઈ લો તોય થઈ જાય. એમાં ગીત લો એ બી કહું, ગીતમાં જ ઈ પિક્ચરનું નામ છે.
એટલે તો કહું છું ગીત
મામા ગાતા હતા ને બટેકા ડુંગળી.
નહીં. શું થયું?
બટેકા ડુંગળી.
બટેકા મોંઘા થયા, રીંગણા સસ્તા થયા.
મિક્સ વેજીટેબલ
જાઓ જાઓ વયા જાઓ ને.
એ ગીત છે એવું.
હું ગોતી રાખું.
એવું ના ચાલે.
ના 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 ના,
ન્યા વિચારો જઈને જાઓ.
Tick tick 1
2
10
2 3
3
8.
4
10
5.
5
વયો જાઉં.
ઉભા રહ્યો હવે.
6
હવે
યાદ આવશે ને તો હમણાં ભાગીને પાછો આવે.
7.
હવે અહીંયા આવો, કહી દો રમૈયા વસતા હોય વાળું
એનું નામ કહી દઈએ. એ જૂનું ગીત છે આ અંકિત, જૂનું ગીત છે, આગળનું કઈ આવડતું નથી,
ના ના ભાઈ મોજ કર ને યાર.
હા, આમ આવે આમ.
પણ પાછળથી આવે, રૂક જાઓ રાની, ઓ મેરી રાની, એની આગળના શબ્દ એ પિક્ચરનું નામ છે. લે.
આવું કેવું ગીત છે?
જો ભાઈ ધવલે થોડુંક જ ખાધું હતું ને ભૂખ બહુ નહોતી લાગી, એટલે એના માટે આવ્યું છે ભાઈ paneer chilli. તો ભાઈ પહેલી વખત ટ્રાય કર્યું છે અને ધવલ રિવ્યૂ આપી દો, સારું કે મીડિયમ?
મીડિયમ.
મીડિયમ. મંચુરિયન ખાતા એનો ઓછું ભાવે. અને તો અમે ઘરે ભાઈ લેતા આવ્યા છે અત્યારે. એ પહેલાં કામ હતું ને તો ની વહી આવ્યા હતા અને અમે લોકો લઈને અત્યારે આવ્યા છીએ. તો આવો હતો મારો મસ્ત મજાનો વિડીયો અને game રમવાની તો બહુ જ મજા આવી ગઈ ખરેખર, કેમ કે ઘણા દિવસ પછી આ રીતે game રમ્યા હશું. અને ખાસ કરીને એ કે બધા હોય એની અંદર, માસી હોય, માસા હોય, છોકરા બધી એજના હોય, અમે કે મોટી ઉંમરના હોય, નાની ઉંમરના હોય. અને પપ્પાએ અમને મસ્ત મજાની ભાઈ ગેમના આઈડિયા આપીને game રમાડી છે, તો અમને તો બહુ મજા આવી ગઈ અને ખરેખર માઇન્ડ ફ્રેશ થઈ ગયું. કેમ કે આખો દિવસ આપણે કહીએ ને તો સવારથી લઈ સાંજ સુધી લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે કંઈ છોકરા હોય, બરાબર, ગમે એ હોય, છોકરાઓને એને પોતાનું કામ હોય, સ્કૂલ જતા હોય, વાંચતા લખતા હોય, લેડીઝને ઘરકામ હોય અને જેન્ટ્સને બે બહાર કામ કરવાનું હોય, તો એમાં ને એમાં કોઈ ફ્રી નથી થતા. તો આ રીતે ક્યારેક એવી મજા આવે છે કે જમવાની સાથે સાથે game રમવાની પણ બહુ મજા આવી ગઈ અને ખૂબ એમ દિલ ખોલીને બધા હસ્યા અને રમ્યા. તો આવો નવો મારા મસ્તીભરા વિડીયો જોતા રહ્યો અને જો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.